દોસ્તો, પોરબંદર આવીએ અને તમને કીર્તિ મંદિર ના બતાવીએ એવું તો શક્ય જ નથી. તો અત્યારે આપણે છે પોરબંદરની મૂળ માર્કેટમાં અને આ રસ્તો જઈ રહ્યો છે ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિર તરફ. ભુજના દરબારગઢ જેવી જ આ જગ્યા છે. આ ચોકની વચ્ચોવચ્ચ મહાત્મા ગાંધીજીની મૂર્તિ. ગાંધીજીના જન્મસ્થાનની બાજુમાં જ શ્રીનાથજીની હવેલી છે અને એની બાજુમાં જ્યાં ત્રિરંગો ફરકે છે એ છે કીર્તિ મંદિર. તો દોસ્તો, આ એ જગ્યા છે જ્યાં ભારતમાં પેદા થયેલી એક એવી વ્યક્તિનું જન્મસ્થળ છે જેણે આખા વિશ્વમાં સ્વતંત્રતાની ક્રાંતિ ફેલાવી છે. તો ચાલો આપણે અંદર જઈએ અને અંદર પૂછી લેશું કે આપણને વિડીયોગ્રાફી કરવાની છૂટ છે કે નહીં. વિડીયો ઉતારવાની છૂટ છે? વિડીયો ઉતારવાની છૂટ છે? તો અહીં વિડીયો ઉતારવાની છૂટ છે. આ કીર્તિ મંદિરનો ચોક છે. અહીં ઘણી જ દુર્લભ તસવીરો છે મહાત્મા ગાંધીની, ગાંધીજીના જીવનની અલગ અલગ ઘટનાઓને જોડતી.
અલગ અલગ તસવીરો અલગ અલગ કલાકારોએ બનાવેલી.
I'm in Gujarat. Actually, if you tell me in 1 or 2 days advance, no, then I will prepare and give it to my team.
આ સ્મારક શેઠજી નાનજીભાઈ કાલિદાસ મહેતાએ બનાવેલું છે અને આ સ્મારકનું ઉદ્ઘાટન સરદાર પટેલે કરેલું છે. આ ઉદ્ઘાટન વખતની તસવીર છે. ભારતના એ વખતના ગૃહમંત્રી સરદાર પટેલે મહાત્મા ગાંધીના આ મેમોરિયલની તાળાની ચાવી ખોલીને ઉદ્ઘાટન કરેલું છે. ગાંધીજી અને કસ્તુરબા, સરસ તૈલચિત્રો.
छे वो चिपकाने वाला रखा जानला।
આ પોરબંદરનો નજારો છે, પોરબંદરનો દરિયા કિનારો છે અને એના ઉપર મહાત્મા ગાંધીની તસવીર લગાવેલી છે પેઇન્ટિંગની. પોરબંદરની દીવાદાંડી અને દરિયા કિનારોમાં આબેહૂબ કોતરવામાં આવ્યા છે. આ ફોટોગ્રાફ નથી, આ પેઇન્ટિંગ છે, પણ એકદમ ફોટોગ્રાફ જેવું દેખાતું પેઇન્ટિંગ છે. અને ગાંધીજીની ટ્રેન યાત્રા અને ત્રીજા વર્ગના ડબ્બામાં ગાંધીજી ટ્રેન યાત્રા કરતા એ આબેહૂબ દર્શાવવામાં આવ્યું છે. કેટલી સાદાઈથી ગાંધીજી પૂરા દેશનું ભ્રમણ કરતા. આ પેઇન્ટિંગ અલગ જ પ્રકારનું છે, જેમાં ગાંધીજીને ગુલામની માફક બંધાયેલા દેખાડવામાં આવ્યા છે અને એની નીચે પુસ્તકોનો ઢગ છે, જેમાં ગાંધીજીના લખેલા પુસ્તકો મારા સપનાનું ભારત, હિન્દ સ્વરાજ્ય, ગીતાબોધ વગેરે દેખાય છે. પુસ્તકનો સાથેનો ગાંધીજીનો આ પોર્ટ્રેટ, આ ચિત્ર કદાચ એવું કહેવા માગે છે કે જો આપણે સ્વતંત્ર થવા માગતા હોઈએ, બેડીઓથી તૂટવા માગતા હોઈએ, તો આપણે આ પુસ્તકોનો અભ્યાસ કરવો રહ્યો અને એ રીતે આપણે પોતાને સ્વતંત્ર કરવા રહ્યા. દોસ્તો, હવે આપણે જઈએ છીએ ગાંધીજીના જન્મસ્થાન તરફ.